હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળાની ઋતુમાં કોને ઠંડુ ઠંડુ ખાવાનું મન ના થાય? તો આજે આપણે સરસ મજાનું એક ઠંડુ ડિઝર્ટ બનાવીશું. તો અહીંયા આપણે પનીર બ્રેડ અને કસ્ટર્ડ ડિઝર્ટ બનાવીશું. તો એક તપેલી લઈ લીધી છે અને એમાં આપણે 1 લીટર દૂધ એડ કરી દઈશું. તો કોઈ પણ જાતનું દૂધ તમારે ચાલે, ગાયનું, ભેંસનું, કોઈ પણ જાતનું દૂધ અહીંયા ચાલશે. તો આ દૂધને આપણે 3 ભાગ પાડીશું. તો એક બાઉલ લેશું અને એમાં આપણે 1/4 કપ જેટલું દૂધ કાઢી લેશું અને બાકીના દૂધને આપણે ગરમ કરવા મૂકીશું અને એમાં આપણે 3 ચમચી ખાંડ એડ કરીશું. જો તમારી પાસે આવી ચમચી ના હોય તો તમે જમવા માટે જે ચમચી લેતા હોય એ પણ ચાલે. હવે આપણે દૂધનો ઉભરો આવે ત્યાં સુધી રહેવા દઈશું અને ત્યાં સુધીમાં આપણે જે દૂધ રાખ્યું હતું એમાં આપણે 2.5 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરી દઈશું. કસ્ટર્ડ પાવડર હંમેશા આપણે ઠંડા દૂધમાં જ એડ કરવાનું, નહીંતર એમાં લમ્સ પડી જશે. અને સરસ મજાનું બધું મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું મિક્સ થઈ ગયું છે અને અહીંયા આપણે દૂધનો ઉભરો પણ આવી ગયો છે. તો આમાંથી આપણે અડધું દૂધ બીજી તપેલીમાં કાઢી લઈશું અને બાકીનું દૂધ પાછું આપણે એકદમ ધીમા ગેસે ઉપર તપેલી મૂકી દઈશું. અને કસ્ટર્ડ જે આપણે બનાવીને રાખ્યું છે એ આપણે 2-2 ચમચી અંદર એડ કરતા જશું અને એને મિક્સ કરતા જશું. બધો કસ્ટર્ડ આમાં એકી સાથે એડ નહીં કરવાનું, નહીંતર એમાં લમ્સ પડી જશે. તો 2 ચમચી એડ કરીને આપણે મિક્સ કરીશું અને પાછું 2 ચમચી નાખીશું અને મિક્સ કરીશું. એવી રીતના આપણે આ બધું કસ્ટર્ડ એડ કરી દઈશું. કસ્ટર્ડ એડ કરતાં થોડું દૂધ આપણું એનું જાડું થવા લાગશે. અને 2 મિનિટ જેવું આપણે ગેસ પર રાખીશું અને એમાં આપણે 2.5 ચમચી જેવી ખાંડ એડ કરીશું અને ફરી પાછું મિક્સ કરી લઈશું. આને આપણે જાડું બનાવી ત્યાં સુધી નથી રહેવા દેવાનું, ખાલી ખાંડ ઓગળે ત્યાં સુધી રાખીશું અને ગેસને આપણે બંધ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે થોડી જ વારમાં ખાંડ ઓગળી એટલી વારમાં તો સરસ આપણું કસ્ટર્ડ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આને ઠંડુ પડવા દઈશું અને જે આપણે દૂધ ગરમ કરેલું બીજી તપેલીમાં લીધું હતું એનું આપણે પનીર બનાવી લઈશું. તો અહીંયા 1.5 ચમચી આપણે વિનેગાર લઈ લીધું છે અને એમાં આપણે 1.5 ચમચી પાણી એડ કરીશું. તમે જેટલું વિનેગાર લો ને એટલું પાણી એડ કરવાનું. તો અહીંયા આપણે 1.5 ચમચી લેવાનું છે અને બધું મિક્સ કરીને એ પાણી તપેલીમાં એડ કરતા જશું. તો 2 ચમચી એડ કરીશું અને મિક્સ કરીશું.
એકી સાથે એડ નહીં કરવાનું, નહીંતર તમારું પનીર બરાબર નહીં બને. અને ફરી પાછું મિક્સ કરતા જશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું પનીર બનવાનું આપણે તૈયાર થઈ ગયું છે. તો હવે બધું આપણે એડ કરી દઈશું અને મિક્સ કરી લેશું. મિક્સ થઈ જાય એટલે 2 મિનિટ આપણે આને આમ જ છોડી દઈશું. તો 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે સરસ મજાનું પનીર આપણું બનીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એને ગાળી લેશું અને બધું પાણી ચમચીની મદદથી દબાઈને કાઢી લેશું. અને પછી આ પનીરને આપણે એકદમ ઠંડા પાણીથી 2 વાર ધોઈ લેશું અને ચમચીથી બધું પાણી નિતારી લેશું અને ફરી પાછું એને સાઈડ પર નીતરવા મૂકીશું. અને એક મિક્સર જાર લેશું, એમાં 10 કાજુ અને 10 બદામ લેશું અને એને આપણે ક્રશ કરી લેશું. હવે એ જ મિક્સર જારમાં 3 ચમચી ખાંડ એડ કરી છે અને હવે એને ઢાંકણ બંધ કરીશું અને ક્રશ કરી લેશું. તો સરસ મજાનું ક્રશ થઈ ગયું છે અને પનીર પણ આપણું સરસ નીતરી ગયું છે. તો એક થાળી લેશું અને એમાં આપણે પનીરને એડ કરી દઈશું અને આપણે જે બંધાઈ ગયું છે એને થોડુંક પનીર છૂટું કરી લેશું અને કાજુ, બદામ અને ખાંડની જે આપણે દળી હતી એ બધી અંદર એડ કરી દઈશું. અને હવે આપણે એમાં 1/4 કપ મિલ્ક પાવડર એડ કરીશું. જો તમારે ખબર ના હોય તો આવા 2 પેકેટ એડ કરી દેવાના, જે 10-10 રૂપિયાના આવે છે. અને બધું મિક્સ કરી લેશું અને પછી આપણે એમાં કલર એડ કરીશું. તો અહીંયા મેં પિંક કલરનો ફૂડ કલર લીધો છે. જો તમારે બીજો કોઈ પણ કલર નાખવો હોય તો નાખી શકાય. તો આ મેં અહીંયા પિંક કલર લીધો છે. તો 6થી 7 ડ્રોપ્સ અંદર એડ કર્યા છે. અને હવે આપણે આને લોટની જેમ સરસ મજાનું મિક્સ કરીને બાંધી લેશું. તમે જોઈ શકો છો કે સરસ મજાનું બંધાઈ ગયું છે. હવે એક ચમચીની મદદથી આપણે માપ લઈ લેવાનું, એક ચમચી લેવાનું અને આવી રીતના ગોળી વાળી લેવાની. તો આવી રીતના આપણે આની બધી ગોળી સરસ મજાની વાળી લેશું. તો બધી ગોળી આપણી વળાઈ ગઈ છે. તો જેટલી આપણે ગોળી વળાય એટલી જ આપણે બ્રેડ લઈ લેવાની. તો અહીંયા મેં મોટી સાઈઝની બ્રેડ લીધી છે. તો જેટલા ગોળા વળાઈ ગયા છે એટલે આપણે બ્રેડ લીધી છે. તેને સાઈડમાં આપણે કાપી લેશું.
તો બધી બ્રેડની આપણે સાઈડ કપાઈ ગઈ છે અને આપણે એને સાઈડ પર લઈ લઈશું અને જે આપણે પનીર બનાવ્યું હતું એ પાણી જે બચ્યું હતું એમાં આપણે ડીપ કરીશું બ્રેડને બંને સાઈડ અને તરત જ કાઢીને એને બે હથેળીની મદદથી એને દબાઈને બધું પાણી નિતારી લેશું. પછી જે આપણે બોલ્સ બનાવ્યો હતો પનીરનો એ આપણે વચમાં મૂકીને સરસ મજાનો પેક કરી દઈશું અને એનો સરસ મજાનો ગોળ એક ફરી એક ગોળો બનાવી લઈશું. તમારે જેવડી સાઈઝ બનાવી હોય એવડા ગોળા વાળવાના. તો આવી રીતના આપણે બધા ગોળા બનાવી લેશું. તો અહીંયા મેં કાચનું બાઉલ લીધું છે, તમે કોઈ પણ બાઉલ લઈ શકો છો. તો સરસ મજાના ગોળા આપણે વળાઈ ગયા છે. તો હવે આપણું કસ્ટર્ડ પણ ઠંડુ થઈ ગયું છે. તો ધીરે ધીરે કરીને આપણે બધું કસ્ટર્ડ એડ કરી દઈશું. તો પહેલાં આવી રીતના ચમચાની મદદથી બધા ઉપર સ્પ્રેડ કરી દેવાનું, પછી બધું અંદર એડ કરી દેવાનું. તો આપણે બધું સરસ મજાનું અંદર એડ થઈ ગયું છે. હવે આમાં આપણે ડ્રાય ફ્રૂટ્સ એડ કરીશું. જો તમારે કરવા હોય તો કરી શકાય, ના કરવા હોય તો બીજું પણ કંઈ તૂટી ફૂટી કે કંઈ પણ એડ કરવું હોય તો કરી શકાય. તો અહીંયા મેં કાજુ બદામને એને ચોપરથી ચોપ કરીને ક્રશ કરીને એડ કર્યા છે. હવે ઢાંકણ બંધ કરીને આપણે 2થી 3 કલાક ફ્રીઝરમાં રાખી દઈશું. તો 3 કલાક પછી આપણે ફ્રીઝરમાંથી એને કાઢ્યું છે અને તમે જોઈ શકો છો કે ઢાંકણ આપણું એકદમ ઠંડુ છે. હવે એને સાઈડ પર મૂકીશું. તો આપણું ડિઝર્ટ તૈયાર છે. તમે જોઈ શકો છો કે સરસ મજાનું જામી ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. તો બાળકોથી લઈને મોટા સુધીને બધાને આ ડિઝર્ટ ખૂબ જ પસંદ આવે છે. તો તમને મારી આજની આ રેસીપી કેવી લાગી તો કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળશું નવી રેસીપી સાથે નેક્સ્ટ વિડીયોમાં.